નમસ્તે, મારું નામ નવનીત પી અગ્રાવત છે. હું Rajkot ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં ટેક્સ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. ભાઈ, બન્યું એવું કે અમે એક મકાઈ લઈને શરૂઆત કરેલી પોપટની અને એમાં ખિસકોલી માટે પ્રયત્ન કરેલો, તો પોપટની સંખ્યા ધીમે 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 થવા લાગી. 2, 4, 6 કરતાં કરતાં આજે 26 કિલો 2 દિવસની મકાઈ અમે બાંધીએ છીએ. પોપટ ઓલરેડી બીમાર અને અશક્ત પોપટને આપણે સાજા કરેલા અને પોતે ખાતા મકાઈને એવું બધું, અને પછી ખિસકોલીની બધું આવવા માંડ્યું. એટલે મિત્રોને વાત કરી, મને કે ચાલુ કરો સાહેબ કે તમ તારે, અને અમે પણ લોકો છીએ તમારી સાથે. તો ધીમે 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 આગળ સિલસિલો ચાલુ થઈ ગયો. આજે અસંખ્ય પોપટ આવે, 350ની આસપાસ તો ખરા ત્રણ પાડીની અંદર. ક્યારેક ચમકાધરનું ને એનો ત્રાસ વધારે હોય તો મારે સવારે વહેલી સવારે બાંધવો પડે, કારણ કે રાતે બાંધું તો એ ચામાચીડિયા સવારે બધી મકાઈ ખાઈ જાય. તો એવા અનુભવ થયા મને, તો વહેલી સવારે બાંધવું પડે મારે. જ્યારે ચામાચીડિયાનો ત્રાસ ન હોય ત્યારે રાતે બાંધું અને બાકી સવારે વહેલી બાંધી દઉં છું. હા, ત્યારે ડબલ વખતે કરવું પડે. સવારે ઉઠવું ને જોઉં તો ત્યાં ચામાચીડિયા બધું જ મકાઈ ખાઈ ગયા હોય, એટલે પછી વહેલી સવારે 6 વાગે ઉઠી અને આખી પાછી મકાઈ પોરવી અને બાંધવાની કરવું પડે. 2થી 2.5 કલાક સમય નીકળી જાય. વાળચોળ કરીએ, ફોલીએ, ફોતરા એના ઠોઠા કાઢીને બાચકા ભરવાના અને ગાયને ક્યાં તો ત્યાં નાખવા જવાનું. તો એમ ટૂંકમાં 2-2.5 કલાકની અંદર આસપાસનું કાર્ય ચાલુ રહે અમારું. દાતા થ્રુ કોઈ નહીં, જેને ઉમંગ આવે કે ભાઈ હાલો આજે આ કરવું છે. બાકી મિત્ર મંડળ છે મારે, અક્ષિતભાઈ છે વગેરે લોકો, તો હેલ્પરૂપ મળી જ રહે ટૂંકમાં. અને એ લોકોએ કીધું કે તમે અમે છીએ, તમે જે સેવાકીય પ્રવૃત્તિ એ તમારી અવિરત રાખો, એટલે થઈ જાય બધું. કુદરતના લીધે બધું કંઈ ખબર નથી પડતી કે જ્યારે એમ થાય કે થઈ રહીએ એટલે ઓટોમેટિક મેળ થઈ જાય એવું થાય. પરિસ્થિતિ કાંઈ નહીં, આપણે એમ થાય કે ભાઈ 1 ટકો 2% જે કાઢવા પડે પૈસા, તો અન્ય માર્ગમાં કે ભાઈ ચા પાણીનો કોઈ કે એવું વ્યસન છે નહીં, તો એ પૈસા કાઢવા કંઈ અઘરું નથી લાગતું ટૂંકમાં, જેને કહેવાય ને. તો વૃક્ષો લઈએ, આવું મકાઈ લઈએ અને પ્લાન્ટેશન કરીએ આપણે 3500થી 4000 હર વર્ષે, તો એમાં અત્યાર સુધીમાં 20,000 પ્લાન્ટેશન આપણે કરેલા. તો થઈ શકે એટલું હરેક વ્યક્તિ કીધે. પરિવારનો પૂરો સપોર્ટ છે, પરિવાર બધા જ મદદ કરે આમાં, બાળકોથી માંડી અને મારા વાઈફ છે, પત્ની છે, એ ખુદ બધું આખું વાળચોળ ને આન તેને બધું મદદ કરતા હોય. પાણીના કુંડા 10-15 પાણીના કુંડા મૂકેલા છે આસપાસમાં, કારણ કે અસંખ્ય પક્ષીઓ સવારથી સાંજ સુધી મારી અગાસી ઉપર ટહેલતા હોય જુદી જુદી પ્રકારના. તો એ બધાને ટીટોડીથી માંડીને બધા જ હોય, તો એના માટે છીછરા કુંડા, ઊંડા કુંડા અને એ બધી પ્રકારના જે કુંડા છે એ સાફ કરીને ભરવા વગેરે વગેરે આખો દિવસ અમારું કાર્ય ચાલુ હોય. તો સારું મને રેસિડેન્ટ મળી જાય ટૂંક સમયમાં અને હું મકાન લઈશ મારું તો હું આને વધારીશ, કારણ કે અહીંયા હું 2000ની કેપેસિટી ધરાવું પોપટ ભેગા કરવાની, પણ જે સરકારી ક્વાર્ટર છે અને પ્લસ હું એની અંદર મારી મર્યાદામાં થોડુંક રહેવું પડતું હોય, આડોશ પાડોશને ગમતું હોય ન ગમતું હોય તો એ મારે ખાસ ધ્યાને લેવું પડતું હોય. તો એવી કોઈ જગ્યા મળે ને કોઈ એવું કહે કે ભાઈ અહીંયા કરો અને અમે તમને સાથ સહકાર આપીએ છીએ, તો જરૂર હું આમાં આગળ વધવા માગું છું. જામફળ ખાય, ક્યારેક સસ્તા જામફળ હોય તો અમે વચ્ચે વચ્ચે આની મકાઈની વચ્ચે જામફળ વચ્ચે તાર પોરવીને હેંગિંગ કરી દઈએ તો જામફળ પણ ખાય. આ ઘણી વખતે ઘણા રેકડીવાળા મારા ઓળખીતા હોય એમ કે સાહેબ જામફળ એકદમ સસ્તા લઈ જાવ કે ભરી જાવ, તો હું એ કોથળો ભરી આવું અને જામફળ હેંગિંગ કરી દઈએ. બોર છે તો બોર એ ટ્રેમાં મૂકી દઈએ તો બોર પણ ખાતા હોય.